આજે હું અમદાવાદમાં આવ્યો છું ફ્રેન્ડ ઘણા બધાની કોમેન્ટ હતી કે ટેક્સી પાસિંગ ગાડી લાવ્યો તો ફાઇનલી અમદાવાદમાં ગજાનંદ ઓટો જ્યાં ટેક્સી પાસિંગ નો ઘણો સ્ટોક છે અને સારી એવી નોન એક્સિડન્ટ ગાડી તમને મળવાની છે એમના ઓનર છે મનોજભાઈ કેમ છે સર તમારે ત્યાં સર મેં ઘણા વર્ષો પેલા વિડીયો પણ બનાવેલો હતો અમારા કસ્ટમર ઘણા ગાડી પણ લઈ ગયા ઘણા સેટિસ્ફેક્શન છે હજી પણ એમ કહેતા હોય કે ટેક્સી પાસિંગ ગાડી લેવો તો અમદાવાદમાં મને નથી લાગતું ગજાનંદ સિવાય ઘણી બધી ટેક્સી બીજે કઈ મળતી હશે તો તમારી પાસે કેટલો સ્ટોક અવેલેબલ છે અમારી જોડે અત્યારે હાલ સાત થી આઠ ગાડી સ્ટોક અવેલેબલ છે ટેક્સીમાં બરાબર છે અને પ્રાઇવેટ ગાડીમાં ચાલીસ થી પિસ્તાલીસ ગાડીનો સ્ટોક એવરી ટાઈમ અવેલેબલ હોય છે અને સર ગાડી ઘણા બધાને મનમાં કન્ફ્યુઝન હોય છે કે આપણે ડીલર પાસેથી લઈએ તો એક્સિડન્ટ વાળી આવશે કિલોમીટર ઉતારેલા આવશે કઈ પણ પ્રોબ્લેમ આવશે કેમ કે પાંચ છ લાખ રૂપિયા માણસો ખર્ચીને કે આઠ દસ લાખ ખર્ચીને ગાડી લેતા હોય છે તો એક ટ્રસ્ટ ની વાત આવે સર તો ગજાનંદ ઓટોમાં માં કઈ રીતના છે ગજાનંદ ઓટો કન્સલમાં પહેલું તો એક્સિડન્ટ ગાડી લેવામાં આવતી નથી વાહ આપણે કમ્પ્લીટલી નોટ એક્સિડન્ટ ની ગેરંટી લઈને ગાડી કસ્ટમરને આપીએ છીએ બરાબર છે બરાબર છે ગાડી ઓનલી ફોર ફર્સ્ટ ઓનર ગાડી આપણે ત્યાં મળશે બરાબર અને ગાડીમાં માં કન્ડિશન ટીપ ટોપ કન્ડિશન હશે ટાયર થી લઈને બોડી લાઈન ની બધી ગાડીની ની કન્ડિશન એકદમ સારી રહેશે તો ફ્રેન્ડ એકદમ ટ્રસ્ટેબલ તમને ગાડી મળવાની છે વાત કરીએ સર આ કયો મોડલ છે ને ફૂલ ડિટેલ આપો આ ગાડી બે હજાર બાવીસ ની છે ટેક્સી ટુર બે હજાર બાવીસ ની ગાડી અને એની પ્રાઇઝ પાંચ લાખ ને નેવું હજાર મૂકેલી છે ઓનલી ફોર પચાસ હજાર ડાઉન પેમેન્ટમાં અમે ગાડી તમને ત્રણ દિવસમાં લોન કરી આપીશું અને સર આમાં ઓનર કેટલા છે ફર્સ્ટ ઓનર ગાડી નો અને સીએનજી કે કંપની સીએનજી ગાડી છે આપણે એકચ્યુઅલી પેલી તો સેકન્ડ ઓનર ગાડી લેતા નથી ફર્સ્ટ ઓનર જ છે એવરી ગાડી કોઈ પણ આપણા વાડામાંથી સેકન્ડ ઓનર ગાડી કાઢી ના આપે તો એને ગાડી આપણો ફ્રી ઓફ ડિલિવરી આપી દે તો ફ્રેન્ડ્સ આ એક વસ્તુ સારી છે 2022 ની સ્વિફ્ટ ડિઝાયર કંપની સીએનજી આ ગાડી તમને મળવાની છે ફ્રેન્ડ્સ ટેક્સી પાસિંગ માં મળશે પ્રાઇસ એકદમ નેગોશિયેબલ છે અને 50000 ના ડાઉન પેમેન્ટ ઉપર ગાડી તમને મળી જવાની છે

તો ફ્રેન્ડ્સ ખાલી પચાસ હજારથી પિચોતેર હજાર રૂપિયા ભરીને તમને આ ગાડી લોન ઉપર મળી જશે સિબિલ સાતસો પચાસ પ્લસ હોવું જરૂરી છે અને લોનની સુવિધા અહીંથી થઈ જશે તમારે ક્યાંય ડોક્યુમેન્ટ લઈને અહીંયા જવાનું છે બીજે કઈ બેંકે જવાનું નથી મનોજભાઈ એમના ઘણા બધા અહીંયા તમે જોવો તો એક્ઝિક્યુટિવ વર્ક કરે છે એ બધું તમને કમ્પ્લીટ કરીને આવશે ફ્રેન્ડ્સ તમે દાખલા તરીકે આ ગાડી પસંદ કરી તમને અહીંથી ટેસ્ટ ડ્રાઈવ લઈ લો ચેક કરો ગાડી તમને એકદમ મગજમાં સેટિસ્ફેક્શન થઈ જાય

આપણે નામે ચડાવવાનો એક્ઝેક્ટ કોસ્ટ કેટલો આવતો હોય કોસ્ટ આસપાસ તો ફ્રેન્ડ કોઈ પણ ગાડી તમે પરચેસ કરો ને તો એમાં તમારે આઠ હજાર એક ઇન્કલુડ કરી લેવાના છે નામ ટ્રાન્સફર ના વીમો જે તમે પાસ કરો એમ કે અમુક થર્ડ પાર્ટી લેતા હોય અમુક ફૂલ લેતા હોય એનો ચાર્જ અલગ આવતો હોય એ બધું અહીંથી ને તમને કમ્પ્લીટ કરીને ગાડીની ચાવી હેન્ડ ઓવર કરવામાં આવશે તો સારામાં સારી ગાડી તમારે ટેક્સી પાસિંગ લેવી હોય જેને અત્યારે આપણે જઈએ તો ઓલા ઉબેર માં અત્યારે ટેક્સી પાસિંગ ગાડી આવે છે આ ગાડી ફ્રેન્ડ ટેક્સી પાસિંગ છે ને જે પીડા નંબર પ્લેટ વાળી એ કોઈ પૈસા બગાડી એવા વાળી ગાડી નથી આ કમાઈ દેવા વાળી ગાડી કમાઈ દેવા વાળી ગાડી છે આપણે ફોર એક્ઝામ્પલ કે કોઈ આપણી પોતાની પ્રાઇવેટ ગાડી લેતા હોય તો આપણા ફરવા માટે મોજ શોખ માટે લેતા હોય કે આપણી ફેમિલીમાં ફરવા માટે લેતા હોય ફ્રેન્ડ આ ગાડી બધી તમે બિઝનેસ કરી શકો છો એના માટે અમદાવાદમાં સારી જગ્યા છે ગજાનંદ ઓટો નંબર એડ્રેસ ડિસ્પ્લે ઉપર દેખાય છે જોઈએ નેક્સ્ટ કાર તો ફ્રેન્ડ્સ એના પછી નવો શેપ છે થોડોક આપણે અત્યારે બાવીસ ના સેપ જોયા હવે આ કઈ ગાડી છે ડિટેલ આપો આ બે હજાર ની છે કંપની સીએનજી ટેક્સી ટુ નવા સેપ ની ગાડી છે સાહેબ બરાબર છે અને નવા સેપ ની ગાડી ઓનલી ફોર નવ્વાણું હજાર ભરી નવ્વાણું હજાર ડાઉન પેમેન્ટ ભરી અને તમે બાકી ની લોન કરાવીને આ ગાડી ખરીદી શકો છો અને પ્રાઇસ છ લાખ નવ્વાણું હજાર રૂપિયા છે અને એમાં કઈ આગુ પાછું કરવાનું છે તો થઈ જશે અને આપણે મેં પેલા કીધું ઓલા ઉબેરમાં ગાડી ચલાવી છે નોલેજ ના હોય તો એ અમે તમને નોલેજ આપીશું અને અમે જ્યાં મોકલીએ ત્યાં જઈને તમારે એટેચ કરાવી દેવાની ગાડી તો ફ્રેન્ડ ગજાનંદ તમામ સર્વિસ તમને આપવામાં આવે છે બે ના મોડલ જોઈએ આ બે નું મોડલ છે છ લાખ જેમ મનોજભાઈ પેલા પણ કીધું ઓનર પૂછવાની જરૂર નથી કેમ કે ફર્સ્ટ ઓનર જ છે ફર્સ્ટ ઓનર જ ઓનર પૂછવાની કોઈ જરૂર નથી કંપની સીએનજી જ આવશે કંપની સીએનજી ફ્રેન્ડ સારી ગાડી લેવી હોય ને તમારે તો ભાવ આપવો પડે થોડો ઘણા બધા મનોજભાઈ માર્કેટમાંથી ગાડી લઈ આવતા હોય પછી એમાં 1 લાખનો નો ખર્જો કરે આજે હા બરોબર છે તો સેમ હું તમને એમ કહેવા માંગુ છું ફ્રેન્ડ્સ એક અપીલ કરું છું મારા વિડીયો તમે જોઈને ગાડી પરચેસ કરો છો મને ખ્યાલ છે તો તમે સારી ગાડી લો 25 50000 કે 1 લાખ સુધી તમે ના જુઓ કેમ કે સારી ગાડી ત્યારે સસ્તું સારું નથી હોતું સસ્તું સારું અને સારું હોય છે સારું હોય સસ્તું નથી હોતું તો ફ્રેન્ડ સારામાં સારી ટેક્સી પાસિંગ ગાડી લેવી હોય તો આજે વિઝિટ કરો ગજાનંદ ઓટો અમદાવાદ નંબર એડ્રેસ આપેલો જ છે જોઈએ નેક્સ્ટ કાર છે આની શું ડિટેલ છે મનોજ આની ડિટેલ 2024 ની ગાડી છે ફર્સ્ટ ઓનર ગાડી છે ટૂર ગાડી છે ટેક્સી અને એમાં ઇન્સ્યોરન્સ આ ગાડીમાં ઇન્સ્યોરન્સ ચાલુ છે સુધી ઓલરેડી ઇન્સ્યોરન્સ ચાલુ છે અને આ ગાડી અને અત્યારે જે નવો સેફ ગાડી આવ્યો એમાં ડિફરન્ટ છે કે અત્યારે છે અને આપણા જોડે અવેલેબલ છે ફોર પિસ્ટન ગાડી છે તો જે કોઈ કસ્ટમરને જોઈતી હોય ગાડી તો અમારો ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરીને આવી શકે છે અને પ્રાઇઝની વાત કરીએ તો પ્રાઇઝની વાત કરીએ તો 6,99,000 સેમ પ્રાઇઝ છે 24 ની ગાડી દરેક ગાડીની સેમ પ્રાઇઝ છે તો ફ્રેન્ડ્સ પ્રાઇઝ નેગોશિયેબલ છે વિડિયોમાં જે બોલાતી હોય તમે કદાચ આયો આવો બેઠક થાય પછી ગાડી ચેક કરો તમે ટેસ્ટ ડ્રાઈવ લ્યો પછી તમને ગાડી પસંદ આવે તો અહીંયા મનોજભાઈ સાથે તમે ડીલ ફાઇનલ કરી શકો છો ફ્રેન્ડ્સ બધી ગાડી ફર્સ્ટ ઓનર મરવાની છે ટેક્સી પાસિંગ છે પ્રાઇવેટ પણ આપણે લેશું ફ્રેન્ડ્સ આ ગાડીમાં ઇન્સ્યોરન્સ ચાલુ છે બે 2024 નું

અત્યારે ફૂલ સ્ટોક તમારે જો સ્વીપ ડિઝાયરનો જોતો હોય ને તો આખું વીટીને ગજનંદ ઓટોમાં આવી જજો તો આની ડિટેલ આપી દઉં આની ડિટેલ એમ છે કે 2024 નું સેમ મોડેલ છે ટૂર ગાડી છે કંપની સીએનજી છે કન્ડિશન ટીપ ટોપ છે નો એક્સિડન્ટ ગાડી અને આનો પણ ઇન્સ્યોરન્સ ચાલુ છે 2100 2026 સુધી એટલે આમાં પણ તમારે ઇન્સ્યોરન્સ લેવાનો રહેતો નથી ફૂલ ઇન્સ્યોરન્સ છે અને કિલોમીટરની વાત કરીએ તો 80000 કિલોમીટર છે ફરેલી અને ની વાત કરીએ તો મને સાહેબ ની વાત કરીએ તો સેમ હજાર રૂપિયા તો ફ્રેન્ડ્સ તમે જોયું આ પણ 2024 ની છે આ પણ 2024 ની છે આમાં ઇન્સ્યોરન્સ ચાલુ છે ફ્રેન્ડ્સ તો અમુકમાં ઇન્સ્યોરન્સ નથી એ પણ તમને કઈને આપવામાં આવશે ફ્રેન્ડ્સ બધી સ્વીફ ડિઝાયર હું પણ તમને છાતી ઠોકીને કહું છું કે નોન એક્સિડન્ટ કિલોમીટર ઓરિજિનલ ટાયરની કન્ડિશન સારી ગાડી પણ ટિક-ટોક તમે રોડ ઉપર ચલાવશો એટલે તમને આઈડિયા આવી જશે ફ્રેન્ડ જો પણ કોઈ પણ તમે ટેક્સી પાસિંગમાં સ્વીફ ડિઝાયર લેવા માંગતા હોય તો તમને ગજાનંદ ઓટોમાં મળી જશે અવેલેબલ હશે તો અર્ટિકા પણ તમને મળી જશે વેગેનાર પણ મળી જશે જે પણ ટેક્સી પાસિંગ ગાડી હશે એ તમને ગજાનંદ મળશે નંબર હવે આપણે પ્રાઇવેટ ગાડીની સફર કરી લઈએ ગજાનંદ ઓટોમાં આપણે ટેક્સી પાસિંગની સફર કરી પછી પ્રાઇવેટ ગાડીઓ પણ તમે કોઈ પણ ગાડી ઉપર હાથ મેળશો ને ફ્રેન્ડ્સ ફોર એક્ઝામ્પલ કે આ નિયોજ છે તો આમાં પણ તમને ગેરંટી વોરન્ટી ઓમ મળશે ફ્રેન્ડ નોન એક્સિડન્ટની ફૂલ જવાબદારી એવી જ રીતના એકસો પાંચસો ટ્રેન્ડિંગમાં છે લો બજેટમાં હતી એટલે હું કવર કરું છું સારામાં સારી કન્ડિશનમાં છે સર આની ફૂલ ડિટેલ આપો સાહેબ આ ગાડી છે એક્સયુવી ફાઈવ હંડ્રેડ ડબલ્યુ એટ બે હજાર તેરની ની ગાડી છે આમાં કિલોમીટર ગેરેન્ટેડ છે પાછા નાઇન્ટી સિક્સ થાઉઝન્ડ વાહ બરાબર છે આ ગાડી એક્સયુવી ફાઈવ હંડ્રેડ ફર્સ્ટ ઓનર છે ઇન્સ્યોરન્સ આમાં નીલ છે બરાબર આ ગાડી ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી છે અને પ્રાઇઝની વાત કરીએ પ્રાઇઝની વાત કરીએ તો પાંચ લાખ પચીસ હજાર છે એમાં નેગોશિયેબલ થઈ જશે અને એક લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને તમે લોન કરાવી શકો છો તો ફ્રેન્ડ્સ બે હજાર તેરની ની ડબલ્યુ એટ એકદમ ટીપટોપ કન્ડિશનમાં જેન્યુન કિલોમીટર વન ઓનર ડીઝલ પાંચ લાખ પચીસ હજાર ખાલી એક લાખ રૂપિયા ભરો લોન પણ અહીંયા કરી દેવામાં આવશે સિબિલ સારું હોવું જોઈએ આધાર કાર્ડ પાન કાર્ડ બેંકનું સ્ટેટમેન્ટ લઈને તમારે આવવાનું છે તમામ વસ્તુ તમને અહીંયાથી ગોઠવી દેવામાં આવશે તો સારામાં સારી એકસો પાંચસો આમાં પ્રાઇઝમાં ફ્રેન્ડ્સ હજી નેગોસિયબલ થઈ જશે કોઈ પણ ગાડીની પ્રાઇસમાં તો આજે જ વિઝિટ કરો ગજાનંદ ઓટો અમદાવાદ નંબર એડ્રેસ ડિસ્પ્લો છે જોઈએ નેક્સ્ટ એકદમ ટીપટોપ કન્ડિશનમાં તમને આઈટેન મળવાની છે સર આની ફૂલ ડિટેલ આપો

તો મને એવું લાગે છે કદાચ આમાં લોન પણ થઈ જશે આ મોડલ છે તો ખાલી પચાસ હજાર રૂપિયા તમારી પાસે હોય અને બાકીની લોન કરવી હોય તો ઇઝી લોન થઈ જશે અહીંયા તો ખાલી બે લાખ નવ્વાણું હજારમાં બે હજાર ચૌદ ની સ્પોટ વન ઓનર એકવીસ હજાર ફરેલી આખી ઓરિજિનલ આઈ ટેન તમને મળવાની છે ગજાનંદ ઓટોમાં અંદરનું ઇન્ટિરિયર બહુ જોરદાર છે જોઈએ નેક્સ્ટ કાર ગાડી બહુ એકદમ ખડતલ ગાડી આવે છે આ ગાડી સારી કન્ડિશનમાં લેવી હોય તો થોડાક પે વધારે કરવો પડશે થોડા તો સર આની ફૂલ ડિટેલ આપો આની ફૂલ ડિટેલમાં એવું છે નો ગાડી છે ફર્સ્ટ ઓનર બે હજાર પંદર ની ગાડી છે કિલોમીટર ગણીએ તો ગાડીની ચાર લાખ ને ચાલીસ ની કિંમત છે એમાં પણ ફૂલ નેગોશિયેબલ થઈ જશે તો ફ્રેન્ડ બે હજાર પંદર ની વન ઓનર ડીઝલ ચાર લાખ ને ચાલીસ હજારમાં એકદમ ફૂલ કન્ડિશન વાળી ટેરેનો મળવાની છે એક વાર આવો વિઝીટ કરો ચલાવો એટલે સારામાં સારી ગાડી તમને મળવાની છે જોઈએ નેક્સ્ટ કાર જાણકારી જો અમે લેવા માંગતા હોય ફ્રેન્ડ તો પેટ્રોલ સીએનજી અવેલેબલ છે ગજાનંદ ઓટો અને ડીઝલ પણ અવેલેબલ છે તો મનોજ ભાઈ બંને ડિટેલ આપો અમારા જોડે પેટ્રોલ સીએનજી અવેલેબલ છે ગાડી અમે જ એસ મોડલ છે એની ડિટેલ એવી છે કે ફર્સ્ટ ઓનર ગાડી છે બે હજાર સોળ ની ગાડી છે પેટ્રોલ સીએનજી છે ટીપ ટોપ કન્ડિશન ગાડી છે અને એક્સિડન્ટની પૂરેપૂરી ગેરંટી લેવામાં આવે છે અને કિલોમીટર સિક્સટી નાઇન થાઉઝન્ડ કિલોમીટર છે એ પણ ગેરંટી છે અમારી અને પ્રાઇસ કેટલી રહેશે અને પ્રાઇસ આની રહેશે 4 લાખ ને 11000 અને નેગોશિયેબલ અને આની વાત કરીએ ડીઝલ આની ડીઝલ ની વાત કરીએ તો ડીઝલ ગાડી છે Honda Amaze V મોડેલ છે 1.5 બરોબર છે આ 2020 21 નું મોડેલ છે અને એ પણ ટીપ ટોપ કન્ડિશનમાં ગુડ કન્ડિશન માં ગાડી છે અને એક્સિડન્ટ ની પૂરે ગેરંટી છે અને કિલોમીટર 37000 કિલોમીટર ગેરંટીડ કિલોમીટર છે અને પ્રાઇસ ની વાત કરીએ તો પ્રાઇસ વાત કરીએ તો 6 લાખ ને 11000 અમે અત્યારે મોઢે બોલીએ છીએ પણ એમાં પણ ફૂલ નેગોશિયેબલ થઈ જશે તો ફ્રેન્ડ ઇન શોર્ટ તમને કહી દઉં ને તો સારામાં સારી સીએનજીમાં જ ડીઝલ લેવી હોય તો તમે જુઓ એકદમ નવા ગાડી તમને મળવાની છે આની છ લાખ છે અને બંને નેગોસિએબલ પ્રાઇઝ માં મળવાની છે લોન અવેલેબલ છે એક લાખ રૂપિયા તમે કદાચ ડાઉન પેમેન્ટ ભરશો તો ડીઝલ અથવા સીએનજી ના ઓનર બની શકશો તો પણ ફ્રેન્ડ તમને જે પણ ગાડી લેવી હોય ટેક્સી લેવી હોય પ્રાઇવેટ લેવી હોય બધી ગાડી તમને મળવાની છે આ બધી સ્વીપ ડિઝાયર જે બે હજાર બાવીસ ના ને ચોવીસ ના મોડલ છે ઇન્ટીરિયર સાથે મેં તમને બતાવ્યા છે આઈ ટ્વેન્ટી જે છે પંચાવન ઇઠ્યાસી નંબર ની બહુ ટીપટોપ કન્ડિશન બે હજાર ઓગણીસ વીસ ની છે બહુ જોરદાર છે આપણે અમે પણ જોઈ જે બે હજાર સોળ ની હતી સીએનજી પછી આપણે બે હજાર જે ડીઝલ હતી ઊંચા મોડલ ની એ પણ જોઈ બંને ની પ્રાઇસ માં રીઝનેબલ છે ગજાનંદ ઓટોમાં એક ખાસિયત છે ફ્રેન્ડ્સ કોઈ પણ ગાડી તમે પરચેસ કરશો વન ઓનર મળશે નોન એક્સિડન્ટ મળશે જવાબદારી સાથે લોન પણ અહીંયા કરી દેવામાં આવશે તો આજે જ વિઝિટ કરો અમદાવાદમાં ગજાના દોટો નંબર એડ્રેસ ડિસ્પ્લે ઉપર છે તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું કોમેન્ટ કરજો તમારી ફેવરિટ ગાડી કઈ છે તો જય જય ભારત